ડભોઈ દશોલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા શ્રી મહાપ્રભુજીના પાંચસો મહા પ્રાગટ્ય મહોત્સવની સેવાકીય પ્રવૃત્તિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી પ્રારંભમાં પહેલગામમાં આતંકી કૃત્યથી શ્રીજીના ધામમાં ગમન થયેલા આત્મીયજનો માટે મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી આ પ્રસંગે સમાજના માજી પ્રમુખો કારોબારી સભ્યો હોદ્દેદારો મીડિયા કમિટી મહિલા મંડળના આગેવાનો વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને હાથો હાથ મનો દિવ્યાંગ બાળકોની મહાપ્રસાદીનું ભોજન પીરસીને ધન્યતા અનુભવી હતી પરિવર્તન સ્કૂલના સંચાલક ફાલ્ગુનીબેન રાઠવાએ પ્રારંભમાં સમાજના તમામને ઉમળકાભેર આવકાર આપી સ્વાગત કર્યું હતું અને સંસ્થાનો ચિતાર રજૂ કર્યો હતો પરિવર્તન સ્કૂલના એડલ્ટ બાળકોની રસ રોટલી અને ઈદડાનું ભોજન પીરસવામાં આવતા તેઓના ચહેરા ઉપર આનંદની લકીર જોવા મળી હતી અને તેઓ ભાવ વિભૂર થઈ ગયા હતા સાથે જ રસ રોટલીનો સ્વાદ માણ્યો હતો નમસ્તે હું ફાલ્ગુની અર્જુનસિંહ રાઠવા આસ્થા ફાઉન્ડેશનના પ્રમુખ આજના ખાસ દિવસે શ્રી મહાપ્રભુજીના બર્થડે એમના જન્મદિવસ નિમિત્તે ડભોઈ દશાલાળ ભવનના મુખ્ય જે વડીલો છે એ આપણા જે સ્પેશિયલ દિવ્યાંગ બાળકોને એમના મહાપ્રસાદી એમના તરફથી આપવામાં આવ્યા છે

એ લોકોને સ્પેશિયલ આપણા ટીચરો ઘરે જઈ અને સેમ આ જ એક્ટિવિટી એ લોકોના ઘરે જઈને એ લોકો સેવા નામ ભરી મારું નામ ફાલ્ગુની અર્જુનસિંહ રાઠવાની છે થેન્ક યુ જય શ્રી કૃષ્ણ